આ ડોહે તારે ડોહે અમને છેતરી કે ઇન્ડિયામાં આતી તો બહુત મજા આ જાતી, इसीलिए हम इंडिया आती। तो इंडिया आती तो पिस्तालीस डिग्री गर्मी पड़ती, हम पिस्तालीस डिग्री में सहन नहीं कर सकती, हम हमारे देश चले जाती, इतनी गर्मी कौन सहन कर सकती। એ ડોહા, ડોહા તારા ઘુઘુને અમારી સાથ મેલતી તો સુધર જાતી. કોઈ શેખદી સડાવતા નથી, હા, તમારે એમ કરીને મેલવો નથી, મારે જ જાવું છે. એ મારા હારા ઘૂઘલા, આ તો બધા લોકો સડાવે, અહીંયા જઈને તને હેરાન કરશે અને હું પરે એકલો નહીં રહી કું અને તારે કોઈ અહીંયા ભેગું જાવું નથી. તો તમને વાંધો શું છે મેલવામાં? કોઈ હેરાન બેરાન ના કરે એમ કોઈ વિદેશવાળા તો કોઈ હા બગડી ગયા છે તે કે બધાને હેરાન કરે. અહીંયા જઈને એવો દીકરા હેરાન કરશે ને, વિદેશીઓનો શું ભરોસો? અત્યારે તો તને સડાવે છે, હેડ બટી ઘૂઘું આવવું હોય તો તને અહીંયા હારું હારું ખવડાવીશ ને પીવડાવીશ ને પૈસા કમાતી ને. हमारा देश में काम धंधा मिलती और डीजल पेट्रोल भी निकलती है, इसमें काम लग जाती तो बहुत सारा पगार मिलती। કામ ધંધાથી તો હું કોઈ પાછો પડવાનો નથી. સોનું માનું ઓય પડ્યું રહે ને, ઓય કામ ધંધો કરવો તો ઘણો એ છે. બાજરીઓ વાઢવી હોય તો છે, રાયરો વાઢવી હોય તો છે, જીરો વાઢવા હોય તો ઘણાય મળે છે. શું નથી મળતું આપણે ઓય કામ ધંધો? પણ તારે કરવો નથી એનું કે ને. વિદેશમાં જઈશ ને તો હું ખૂબ બધા પૈસા કમાઈશ, પછી બધા પૈસા હું તમને આલીશ રા, મારે નથી જોતા. હમ હવે મારા પુત્રને વિદેશ જવાનો શોખ રાજ્યો છે. ઈ તો કે ઈ તો સડાવશે તને. હેડ બટી ઘૂઘુ અમારી સાથ આતી તો સારા પૈસા કમાતી, એમને એમ પૈસા કમાતી. ઘૂઘુ તું આ ડોહાને મનાવ, हमारे साथ आना है तो तुम्हारा डोहा को समझाती कि हमें शेख अली के साथ जानी है। શેખ કે છે એના ભેગું મારે રાવું છે, હું એના છોકરા ભેગું રમીશ અને મજા કરીશ. અરે પપ્પા, હોય તો ગરમી કેટલી પડે છે, પિસ્તાળીસ ડિગ્રીમાં હું રહી કું કોઈ? એની વાજે ન સડું બટા ઘૂઘુ, આપણે તો ગરમી હોતા શું જ જરીક કોક કહેતો ત્યાં તાર ગરમી સડે પડી દે. એ કરતા તો ગરમી વધારે નથી ને, એ કરતા તો આપણામાં ગરમી વધારે છે. હમણાં કો કોક ને કોક જરીક તાન તાર પિસ્તાળીસ શું પંચાવન ડિગ્રી થઈ જાય છે અને ચોય રાઉન્ડ સોનું મોનું પડ્યું રે. ઓહો, એ તો કે હવારે એમ કે આમ છે ને તેમ છે. તું મેલતી તો હમારે સાથ લે જાતી.